તો આ સાથે આગળ વાત કરીએ સમાચારોમાં, ભાજપની બેઠકમાં પ્રભારી મંત્રી જ ભૂલાયા છે. જી હા, Ahmedabad માં ભાજપ સંગઠનમાં સંકલનનો અભાવ દેખાયો છે. બેઠકમાં પ્રભારી મંત્રી છેલ્લી ઘડી સુધી યાદ ન આવ્યા. Ahmedabad ના દિનેશ હોલમાં ભાજપની બેઠક યોજાઈ. લોકસભા ચૂંટણી અંગે ભાજપની મહત્વની બેઠકની પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલને સૂચના ન આપવામાં આવી અને બેઠકમાં પ્રભારી મંત્રીની ગેરહાજરી ચર્ચાનો વિષય બની છે. જોકે છેલ્લી ઘડીએ પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ પહોંચ્યા હતા. ઋષિકેશ પટેલ મામલે સાંસદ કિરીટ સોલંકીનું નિવેદન પણ સામે આવ્યું છે. પ્રભારી મંત્રીને આમંત્રણ આપવાનું ભૂલાઈ ગયું. કિરીટ સોલંકીએ કહ્યું છે, અમારા કાર્યકર કોઈ પણ સમયે બોલાવવામાં આવે તો હાજર રહે જ છે, પરંતુ ભૂલાઈ ગયું હતું.
જે પ્રભારી મંત્રી છે તેમને જ ભૂલાઈ ગયા છે, તેમને છેલ્લા સમયે આમંત્રણ આપવામાં આવ્યું છે, તેઓ નારાજ થયા. શું કહેશો, કોના દ્વારા?
કોઈ નારાજગી હોતી જ નથી અમારી પાર્ટીમાં. અમારી પાર્ટીમાં ગમે તે સમયે બોલાવવામાં આવે, દરેક વ્યક્તિ એક કાર્યકરની હેસિયતથી કાર્ય કરતો હોય છે. ત્યારે આ પ્રકારની વસ્તુઓ મને લાગે છે બેબુનિયાદ છે.
તમારી સાથે આજ મુદ્દે સંવાદદાતા સપના શર્મા જોડાયા છે. સપના, જે રીતે પ્રભારી મંત્રી જ બેઠકમાં ભૂલાયા છે, શું હકીકતમાં આમંત્રણ આપવાનું ભૂલાયું હતું કે પછી કોઈ નારાજગી છે? શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ ધરા, મહત્વપૂર્ણ બેઠક Ahmedabad મહાનગરપાલિકાની મહત્વપૂર્ણ બેઠક, જેમાં તમામ જે સાંસદો છે, મંત્રીઓ છે તેઓ અહીં આવ્યા હતા, પરંતુ જે મંત્રી પ્રભારી છે તેમને જ બોલાવવાના રહી ગયા. એના કારણે ક્યાંક નારાજગી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે મહત્વપૂર્ણ બેઠક એટલા માટે પણ થાય કારણ કે કાર્યકર્તાથી લઈને જો મોટા હોદ્દેદારો છે તેઓ લોકસભાની ચૂંટણીને લઈને રણનીતિ તૈયાર કરવાના હતા અને તે જ રણનીતિની તૈયારી સમયે પ્રભારી મંત્રીને બોલાવવાના જ રહી ગયા. તે મામલે આ નારાજગી છે તે સામે આવી રહી છે. જો કે આ મામલે ભાજપ ઢાક પીછોડો કરવાનો પણ પ્રયત્ન ખૂબ સારો એવો કરી રહી છે. જે સાંસદ કિરીટ સોલંકી છે તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે આ પ્રકારની કોઈ નારાજગી નથી અને તમામ જે વ્યક્તિ છે તે કાર્યકર્તાની હેસિયતથી જ કામ કરતા હોય છે. પરંતુ ઘણા બધા સવાલો હવે એટલા માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે કેમ માત્ર એક જ જે હોદ્દેદાર છે, મંત્રી પ્રભારી છે, તેમને આમંત્રણ આપવાનું રહી ગયું, નાના કાર્યકર્તાઓને બોલાવવામાં આવ્યા, પરંતુ જે એક પ્રભારીની જવાબદારી હોય છે અને ઋષિકેશ પટેલ કે જેઓ ન માત્ર પ્રભારી મંત્રી છે પરંતુ રાજ્ય સરકારના પ્રવક્તા પણ છે અને તેમનું ભાજપમાં પણ શીર્ષ નેતૃત્વ રહ્યું છે, એટલે નિશ્ચિત રૂપે જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે તેના કારણે ક્યાંક એ જ કહી શકાય કે હાલ જે આંતરિક ક્યાંક મતભેદ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ધરા.
સપના, આભાર આપનો તમામ જાણકારી માટે.